ગુજરાત નાગરિકોને સલામતી, સુરક્ષા અને કલ્યાણ માટે એક ઐતિહાસિક પગલું ભરવામાં આવ્યું છે. અમિતભાઈ શાહ દ્વારા ગુજરાત માટેનું ડાયલ એકસો બાર ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પાંચસો જનરક્ષક વાહનો પણ રાજ્યને અર્પણ કરાયા છે. લોકોને પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન, બાળ હેલ્પલાઇન જેવી તમામ પ્રકારની તાત્કાલિક સેવાઓ હવે એક જ યુનિફાઈડ નંબર એકસો બાર દ્વારા પ્રાપ્ત થશે. જામનગરને આવા ચોત્રીસ વાહનો ફાળવવામાં આવ્યા છે. પોલીસ માટે સોળ વાહનોની ખાસ ફાળવણી કરવામાં આવી. આ ઉપરાંત વધુ જનરક્ષક તરીકેના અઢાર વાહનો પણ ફાળવણી કરવામાં આવી છે. નવનિયુક્ત એસપી સાહેબના આગમનની સાથે જ જામનગર પોલીસ આધુનિકતા સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવા કાર્યવાહી કરવામાં આવી છે.
ગઈ એકત્રીસ ઓગસ્ટના દિવસે કેન્દ્રીય ગૃહમંત્રીશ્રી દ્વારા અ, ગુજરાત રાજ્યને પાંચસો જેટલા વાહનો એકસો બારા જનરક્ષક પ્રોજેક્ટ અંડર ફ્લેગ ઓફ કરવામાં આવેલા હતા, જેમાં જેના ભાગરૂપે જામનગર જિલ્લાને અઢાર વાહનો એકસો બારા ડાયલ એન્ડ જનરક્ષક પ્રોજેક્ટમાં મળેલા છે અને એ સિવાય સોલા બોલેરો જેટલી પણ અ, જામનગર જિલ્લાને મળી છે. આ બધું અ, વાહનોથી જામનગર જિલ્લાના રહેવાસીઓને અ, સુરક્ષામાં, સલામતીમાં ઘણો ફાયદો પડશે. પોલીસ સ્ટેશનની એફિશિયન્સી, કાર્યક્ષમતામાં વધારો થશે અને આ ભવિષ્યમાં પણ અ, લોકોની સલામતી માટે એક બહુ મહત્વપૂર્ણ કદમ સાબિત થશે.
મૂકવામાં આવશે ને કઈ રીતના નિમણૂક કરવામાં?
દરેક એકસો બારા જનરક્ષક પ્રોજેક્ટના જે વાહનો છે એમાં એક આઉટસોર્સના ડ્રાઈવર સાથે બે પોલીસ સ્ટાફની ફાળવણી કરવામાં આવેલી છે.